મિત્રો, આ દાળ ને રોટલી બનાવીએ છીએ આજે. આ રોટલી બનાવી દીધી દક્ષા, પેલી સોરી શેકે છે દાળ, આ રોટલી શેકે છે. અને અમે દાળ ઢોકળી બનાવવા કરતેલો, પણ પછી દાળ તુવેરોની તે થોડીક ઓછી હતી, એટલે પછી મગની એમ ભેગી કરી દીધી. એટલે મગની દાળ ને તુવેરની એમ કરી ભેગી કરી દીધી, એટલે પછી રોટલી બનાવી દીધી. એટલે દાળ ઢોકળીનો પ્રોગ્રામ કરેલો અમે કે દાળ ઢોકળી બનાવશું પછી, પણ તે મેં આ લોચો પડેલો, તુવેરની દાળ ઓછી પડી એટલે લઈ આવશું કાલે દુકાનથી, એનો વાંધો નહીં. અને હા મિત્રો, ગરમી જબ્બર થાય છે, ચૂલે બે હાથું નહીં. હા, ગરમી ચાલુ થઈ ગઈ એટલે અમારે હવે રોધવાની તકલીફ જ છે. ચૂલે તો હવે એવું કરવા કરીએ છીએ, બહાર ચૂલા કરી દેવા કરીએ છીએ લીમડા નીચે. અમે દર વર્ષે એવું જ કરીએ, લીમડા નીચે ચૂલા કરી દઈશું, મોડું કરી દેવાનું, પછી બધું સાફ કરીને લીપી દેવાનું, આવું મસ્ત કરી દઈશું. એટલે તે ચૂલા ગોઠવી દેવા કરીએ છીએ. પણ હા, કાલે નહીં, કાલે કાલે અમે મેરામ જવા કરીએ છીએ. શિવરાત્રિનો મેરો છે, તા એની કે મેરામ એ દર વર્ષ જાય છે, એટલે આ વર્ષ જી આવીએ એમ. એટલે કાલે મેરામ જવા કરીએ છીએ. અમદાવાદથી એવી કોમ કરવા કરીએ છીએ, ચૂલા બનાવવાનું, બહાર ચૂલા ગોઠવી દઈએ. પણ લાઇટ હોક હજુ નહીં ચાલુ કરી, પંચાયતની લાઇટ છે તે થોંભલો, પણ બગડી ગયેલી છે લાઇટ, એટલે એ કાલે રિપેર કરવા આવવા કીધું છે. એટલે રિપેર થઈ જાય કાલે, પછી અમે ચૂલા બનાવવા કરીએ છીએ બહાર, એ સારું રહેશે, કારણ કે ગરમી જબર થાય એટલે નહીં રહેવાય. અને આ પતરો આલેખ નજીક જ, એટલે તપી જાય બરાબરનો. હજુ વાર છે, બરાબર ઉનાળો આવશે ને ત્યાં બેહાય જ નહીં. એટલે પછી અમે હુવીએ હો બહાર જ, પછી રોધી ખાઈને ત્યાં જ સુઈ જવાનું, એવું બહાર જ લીમડા નીચે લાઇટ કરી દઈએ, અસલ લીપી જોરદાર કરી દઈએ, મોડો કરી દઈએ, એટલે વાંધો નહીં આવે. હે, એવું કરવાનો છે. પણ હજુ આવે છે બે ત્રણ દાડા પછી. અને આજે પાછું ખરા તલિયાનું બિયારણ પાછો લાવ્યો, લાવીને સોયટું પાછું ગમતી સોયટું સોટીને પોણી વાળ્યું પાછું. પહેલાં ઓરેલા તે ઉઈગાની બરાબર, એટલે પાછા સોયટા. એટલે અમારે આવું જ થાય ખેડૂતોને, બે બે ત્રણ ત્રણ વખત બિયારણો લાવવાનો, બે બે ત્રણ ત્રણ વખત ખેડાવવાનું, ઓરવાનું, એ એવું જ થાય. હવે એને પહેલાંનો બિયારણ લાવીને ઓરેલો તેની ઉઈગું, આ પાછું સોટ્યું છે અને પોણી વાળ્યું છે. હવે જોઈએ હવે કેવું થાય છે એમ. અને તે ઉપર ઉપર દોના શું થાય સોટેલું, એ કબૂતરો જ આવીને બધું ખાઈ જાય, કબૂતરાની તે હાચવવાના એવું છે.
સારું ખા ખા ખાય.
હે, એટલે પોણી વાયરું ને એટલે દોણો ઉપર નીકળી ગયો, તનગાઈ ગયો. તે એવા ને એવો પાછો બેઠો રહી ગયો, તે દોણો બહાર દેખાય, તે કબૂતરા ખાઈ જાય આવે, એવું થાય. તો હા મિત્રો, અમે રોટલી શાક અમે બનાવી દઈએ, પછી ખાઈ લઈએ. આજે તો એટલી બધી દોડા દોડા જ નથી, બિયારણ લાવીને પછી પોણી દ્વાર દેવા અમે સોટી અને ચાર કાપી બે ગોળીઓ ગમલે. હે, હા, રોંધી હતા. મેં લહણ ફોલ દઉં, બસ આ રોટલી બનાવી દીધી. નાખ્યું ટોમેટું, નાખ્યું દાળ મેં, બસ તાર મરચો કાપી દઈએ, મરચો શેકી દઈએ. સારું તો મિત્રો, હવે અમે જરીક ખાવાનું બનાવી દઈએ તા. મિત્રો, મરચો હો શેકી દઈએ, રોટલી બની ગઈ છે. અને આ ધોના હો મેં લઈ આવ્યો છું આપણે ત્યાંથી, એ દાળ મેં નાખી દઈશું ધોના અને મરચો શેકી દઈએ. દાળ ચડી જશે, હવે દાળ વઘારવાની છે, પછી દાળ વઘારી દઈએ કઈ.
હમ.
હે, લહણ ફોલીને તૈયાર કરી દીધું છે, હવે દાળ વઘારી દઈએ એટલી વાર, પછી ખાઈ લઈએ.
લસણ વાટી દે.
લહણ વાટી દઉં, મેં ફોલી દીધું છે, વાટી દઉં હવે, અને રોટલી બનાવી દઈએ. દાળ અને રોટલી ખાઈ લઈએ. હવે હમણાં હવે ટેવ પડી ગઈ, મરચો હોય ને ત્યારે સારું લાગે. મરચો ખીચડી શાક બનાવી હોય, રોટલી શાક, મરચો શેકેલો જોઈએ, ટેવ પડી જશે હમણાં. હવે
મીઠું નાખવાનું છે.
મીઠું નાખી દઈએ. ચાલો મિત્રો જમવા. દાળ રોટલી મસ્ત બનાવી છે, તડકા દાળ બનાવી, તડકાવાળી તડકા દાળ, મિક્સ દાળ કહેવાય આ. મગની ને તુવેરની એટલે મિક્સ દાળ. પેલી મિક્સ સબ્જી આવે ને એમાં મિક્સ દાળ બનાવી છે, ગાળી ગાળી મસ્ત દાળ બનાવી છે.
કાઢી કરી.
એટલે રોટલી દાળ ખાવી હોય તો ચાલો. સારું ચાલો, તો હવે અમે ખાઈ લઈએ. અને બપોરનું ભાત હો વધેલું છે તે ભાત હો ખાઈ જઈએ, રોટલી ખાઈ જઈએ. પાછી ચાર વાગે પાછી રોટલી બનાવેલી આ સુરી પરોઠા ખરા, તે હો બે બે પરોઠા પડી જશે. એટલે બધું આજે રોધી રોધી અમને ઘેર નિહારે નહીં જવાનું ઘેર, એટલે આ ચાલે જ આવું એ તો નિહારે નાખી જાય ને તો વાંધો નહીં, તો ઘેર હોય તો કંઈ ને કંઈ બનાવી બનાવીને ખાય, તો એમને વાંધો નહીં આવું. તો મિત્રો સારો, તો હવે અમે ખાઈ લઈએ. અને પછી સવારે તો હું ચા બા મૂકીને ગુડ મોર્નિંગ કરશું. હા, હવે તો એવું થાય છે પાંચ વાગે ઉઠી જઈએ, પણ હા પેલું ઉનાળા જેવું થઈ ગયું ને એટલે જરીક વાર ઊંઘ હાલ પાછી લાગી જાય છે, એટલે સાડા પાંચ જ થઈ જાય છે. પણ વાંધો નહીં, જો કે અમને સોરાડે તો હવે નિહાળ નહીં જવાનું, એટલે આજ બે ત્રણ દાડા. હવે કાલે મીરામ જવા કરીએ છીએ શિવરાત્રીના, તો તઈનો વીડિયો બનાવવાનો છે અમારે, એટલે જવા કરીએ છીએ. અને આ આના ગોમની જોડે જ છે, તઈ તઈ મેળો ભરાય છે, આમના ગોમની જોડે જ છે. એટલે વર્ષોથી તઈ જાય એની, એટલે કે જવું છે કે વાંધો નહીં, જઈશું. આમ મેં હો જવું જ છું, દર વર્ષ જવા હંગાત જવું એટલે. તો ચાલો મિત્રો, જમવું હોય તો ચાલો મિત્રો, ચાલો તાર.
Good morning, good morning મિત્રો. ઓમ નમો શિવાય, જય ભોલેનાથ. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. હવે ચા બની ગઈ. હા, અમે થોડાક મોડા ઉઠીએ છીએ હવે આજે. આજે છ વાગે ઉઠી ગયો. આજે આજે મોડા ઉઠીએ. હવે અમે રજા છે ને છોરાને એટલે. અને આજે હવે મેરામ જવા કરીએ છીએ એટલે બહુ ખુશી છે અમને. મેરામ જવાનું છે એટલે. મેરો કયો આવ્યો? પાવી જેતપુર ને પેલું નારું તૂટી ગયેલું જે પેપરમાં બહુ આવેલું, સોશિયલ મીડિયા પર બહુ ચગેલું, ત્યાં જ મેરો ભરાય છે. નારું તૂટી ગયેલું તે, હા, પુલ તૂટી ગયેલો ને ત્યાં આગળ મેરો ભરાય છે. ત્યાં મેરો જોવા જવાનું છે આજે. ત્યાં ભોલેનાથનું મંદિર છે, વર્ષોથી ભરાય. એ હમણાં ગોમની નજીક જ થાય, અડધો કિલોમીટર એટલે નજીક જ છે, બાજુમાં જ થઈ જવાનું છે. તો મિત્રો ચાલો ચા પીવા ચાલો. ચા હવે ચા પી લઈએ, પછી નાસ્તો બાસ્તો કરીને જ જવું છે, એમ નહીં જવાનું. તઈ મેરા પછી મળે નહીં કશું, તઈ ભજીયા એવું મળે તે થોડું ખાવાનું હોય. એટલે અહીંયાથી આપણે ખીચડી શાક ખાઈને જ જવાનું શાંતિથી, એવું છે. એટલે ચાલો ચા પીવા ચાલો. અને વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલાય મિત્રો. અને હમણાં આ નાહી ધોઈને પછી બીજું કામ કરીએ હવે. તો ચાલો ચા પીવા ચાલો, ચાલો તારે. તો મિત્રો અમે મેરાનો બી વીડિયો બનાવવાના છે અલગથી, એ બી આ ચેનલ પર મૂકવાનો છું મેં, એ તમે જોઈ લેજો. આ ચેનલ પર મૂકવાનો છે વીડિયો મેરાનો. આપણે શિવરાત્રિનો મેળો જોવા જઈએ છીએ અમે, એ વીડિયો બનાવીને અલગથી મૂકવાનો છે આ ચેનલ પર, તો જોઈ લેજો મિત્રો. તો મિત્રો પોણી પૂરું કરી દીધું છે અમે, તલી સોટીને પછી પોણી પૂરું કરી દીધું. હવે પેલું એક જ પાટિયું રહ્યું છે હવે, બાકી બધું પોણી વાળી લીધું. પણ પોણે લાઇટ જતી રહી. હવે અમને અડધો કલાક લાઇટ આપે તો એટલું પૂરું થઈ જાય એમ છે, પણ અડધો કલાક લાઇટ આવે તો આવશે લગભગ. હજુ તો ચાર વાગે છે. પૂરું કરી દીધું પોણી. સવારે બિયારણ લઈ આવે, બિયારણ લાવીને સોટી દીધી, સોટી દીને પોણી હો ચાલુ કરી દીધું. પહેલી ઓરેલી પણ ઉગી નહીં, એટલે આ બીજી વખત પાછી સોટી છે બિયારણ, તલીનું બિયારણ સોટીને પાછું પોરી વાળી લીધું. અને હા, બિલકુલ ઉનાળો ઉનાળો બેસી ગયો છે, બહુ જ તોપ લાગે છે. જો કેટલો તડકો લાગે.
આ મકાઈ હો અમારે બરાબર તડકા બેન ભોંગવાની થશે. ઓકે, આ તુવેરો છે, આ પછીથી હોય રહી તે તુવેર છે. આ મેં અડદિયા ઉરેલા, પણ અડદિયાનું કંઈ ઠેકાણું નહીં લાગતું. તુવેર થશે જે થાય તે. દક્ષા ચાર ભોગે છે, એમાંથી ફોહે છે.